નીતિનભાઈ, આજે પાલિકામાં બહેનો દ્વારા એક રોડ રસ્તાની માંગ કરવામાં આવી, શું કહેશો આપ?
હું તો આપના માધ્યમથી વિસ્તારના લોકોને, અમારા વોર્ડના મતદારોને એટલી વિનંતી કરવા માંગુ છું કે અમારાથી થતા પ્રયત્નો મુજબ છેલ્લા 4.25 વર્ષમાં 180 ઉપર રોડ રસ્તા જે સીસી રોડ, બ્લોક રોડના કામ પૂર્ણ કર્યા છે. ત્યાર પછી જે 17-18 રોડ હાલ જે બાકી છે એ ચોમાસાના કારણે થોડીક એમાં લંબાણ થયું છે. કેમ કે ચોમાસામાં અમારો વિસ્તાર ખૂબ પાછળનો છેવાડાનો જે વિસ્તાર છે એ કરાળવાળો વિસ્તાર હોય, કરાળવાળી માટી હોય, એટલે કરાળવાળી માટીના કારણે જો ત્યાં અત્યારે હાલ રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે તો ત્યાં આપણે જે કાંઈ મેટલિંગને જે કાંઈ કરવામાં આવે એ ખરાબ થઈ જાય અને એનો કોઈ ઉપયોગ ન થઈ શકે. એટલે એ અત્યારે એના કારણે થઈ અને કામ બંધ છે. હવે વરસાદ રહી જાય એટલે જે રોડ બાકી છે એ તમામ રોડ રસ્તા મંજૂર થઈ ગયા છે. 17 રોડ જે બાકી છે હવે જે અમારા વોર્ડ નંબર 8માં એ ટૂંક સમયમાં એમના કામ ચાલુ થઈ જશે. એક પણ રોડ રસ્તો બાકી નથી રહેવાનો. પરંતુ ચોમાસાના કારણે અને કરાળવાળી માટી હોય, ખૂબ ગારાવાળો વિસ્તાર હોય, હાવ ટૂંકમાં એવી માટી હોય કે ત્યાં આપણે જેસીબી, ટ્રેક્ટર કાંઈ પણ હાલી ન શકે. જે વિસ્તારવાળાને, જે લોકોને મુશ્કેલી પડે છે એમાં અમે એક પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારીમાંથી ક્યાંય ચટકતા નથી. અમારી જવાબદારી છે અને અમે પૂરા જવાબદારીપૂર્વક અમે કામ કરવા માટે તત્પર છીએ. અમારા વિસ્તારના ચારે ચાર કાઉન્સિલરો, અમારી નગરપાલિકાની બોડી આખી આખી અને ધારાસભ્યશ્રી પણ આ બાબતે સજ્જ હોય. અમે આમાં કોઈ પણ પ્રકારનો પબ્લિકનો સહકાર માંગીએ છીએ. પબ્લિક અમને સહકાર આપે એટલે અમે 100% કામ પરિપૂર્ણ કરશું. અને વાત રહી તાશ નાખવા માટેની, તો હાલ તાશ ઝીણી મોરમ હોય અને કરાળને ખૂબ ગારાના મોટા ઢગલા હોય એમાં તાશ નાખી દઈ તો એ કાંઈ કામ ન આવે. એટલે થોડીક ખરાડવાળું વાતાવરણ થાય તો ગારો કાઢી અને પછી તાશ નાખવામાં આવે તો આ જે નગરપાલિકાનો અને પબ્લિકના પૈસાનો દુરુપયોગ ન થાય. એટલા માટે પબ્લિકને નમ્ર વિનંતી છે કે જે આપના રોડ રસ્તા બાકી છે એ આપના માધ્યમથી હું પબ્લિકને વિનંતી કરીશ એક પ્રતિનિધિ તરીકે કે અમને સાથ સહકાર આપો. આગામી પોણા વર્ષની અંદર આપના વિસ્તારનો એક પણ રોડ રસ્તો બાકી નહીં રહે એની એક પ્રતિનિધિ તરીકે ખાતરી આપું છું.